બોલો ભૂખ તો લાગી કારણ કે સમાજના આગેવાનો ઘણા હતા પેટમાં થોડાક ગડગડિયા તો બોલતા હશે બોલો જોર થી સદારામ બાપા ની સ્ટેજ ઉપરથી અવાજ નહીં આવતો જિગ્નેશભાઈ વિક્રમભાઈ બોલો સદારામ મંચ ઉપર સમાજના આગેવાનો સમાજના ધારાસભ્ય સંસદ સભ્ય તાલુકા પંચાયત જિલ્લા પંચાયતના પ્રમુખો સંતો સદારામ બાપુના ત્યાંથી દાસ બાપુ સંતો ભુવાજીઓ ઓબીસી સમાજમાંથી અમારી રબારી સમાજમાંથી ભરવાડ સમાજમાંથી જે પાટણ આજુબાજુ હોય સૌને હું બાવાભાઈ ભરવાડ આવકારું છું આ સમાજ ક્ષત્રિય સમાજ જે જ્ઞાનીબેન આપવા વાળો સમાજ જેને અત્યાર સુધી દરેકના આપ્યું જ છે આ બોળો સમાજ સમાજે અત્યાર સુધી ગામે ગામ પારિયા ઉભા છે જ આ ક્ષત્રિય સમાજ છે અમે ઠાકોર ભરવાડ ને રબારી આજે આપણે પાટણની ધરતી ઉપર આજે પાટણ અણહિલપુર પાટણ જ્યાં આપણે બધા સૌ ભેગા થયા છીએ તો મારે તો એટલું કહેવાનું કે પાટણ એક પાંચે જિલ્લા કચ્છ બનાસકાંઠા સાબરકાંઠા અરવલ્લી એક હબ છે આજ નવગણ ભાઈએ વિનયસિંહ મંગાજી ડેર ડોક્ટર સાહેબ જે યજ્ઞ ઉપાડ્યો મારી વિચારધારા દરેકની ચંદનશી આઈડિયોલોજી અલગ અલગ હોય છે દરેકની વિચારધારા અલગ અલગ હોય છે પણ મારી વિચારધારા હું આજથી વર્ષોથી ઠાકોર સાથે મોટો થયેલો છું મારા મિત્રો વર્તળ બી ઠાકોર જ હોય છે આજ મારા સમાજના બી કહેતા હશે કે ભાઈ આ સાહીઠ નહીં એસી ટકા ઠાકોર જ છે પણ હું સમાજને કહેવા માંગુ કે આમને જે યજ્ઞ મારી વિચારધારા જ્યારે હું એમને ફેસબુકમાં ઇન્સ્ટામાં ફોલો કરતો હું સમાજ માટે કંઈક કરી છૂટવા માંગતો હતો મારી આઈડિયોલોજી મારી વિચારધારા કે જ્યારે મળશે ત્યારે બાબાભાઈ પોતે જાતે અત્યાર સુધી મંદિરમાં દાન આપ્યું લગ્નો કરાયા સમૂહ લગ્નો કરાયા દીકરીઓ પહેણાઈ દીકરીઓ ભણાઈ પણ કોકના દ્વારા મને એવો વિચાર આવ્યો કે કોકના ખભે બંદૂક ફોડશું તો કોક શું કરશે નવગણ ભાઈ કયો રોટલો ચાલશે કયો રોટલો શેકાશે બસ એની આ સમાજની મને ચિંતા થઈ એટલા માટે મેં જાતે મને આમની વિચારધારા ગમી એમને મારી ઉપર પ્રપોઝ મૂક્યું કે અમે આવું એક કામ ભગીરથ કરવા જઈ રહ્યા છીએ પાટણમાં આજ પાંત્રી પાંત્રી ચાલીસ ચાલીસ વર્ષથી પાટણમાં એક કન્યા શાસ્ત્રાલયની અમારે ભૂખ છે અમારો સમાજ હવે શિક્ષણની ભૂખ ઉઘડી છે આજે પાટણની ધરતી ઉપર આપણે બેઠા હોય દીકરીઓ બેઠી હોય મા બાપ બેઠા હોય સમાજના આગેવાનો બેઠા હોય સમાજના સાધુ સંતો બેઠા હોય આ આગેવાનોએ રાત દિવસ મારા દશરથજી હોય નંદાજી હોય જ્ઞાની બહેનો હોય ચંદનજી હોય અમૃતજી હોય સમાજના બંને પક્ષની પાર્ટીએ એક વિઝન લઈ અને દરેક માટે જે કરવું પડે એ કરી સુટવાની ભાવનાથી આજે એમના ચંપલ ઘસીને પણ સમાજનું કામ કર્યું છે તો હું એમને બિરદાવું છું હું સમાજને કહેવા માંગુ છું કે આજે મેં આ લોકોને કહ્યું કે મારે તો એક નક્કર પુરાવા સમાજ જોડે વાતો બહુ થઈ ભાષણો બહુ થયા આજે તો તાલીઓ પાડી પાડીને હાથના વેઢાય દુખાય છે પણ નક્કર પુરાવા હોય નક્કર આઈડિયોલોજી હોય તો સમાજ માટે બાબા ભરવાડ ને ખપી જવાનું થાય તો બી કામ કરવું છે આ લોકોને કરોડ ભૂમિ દાન હતું પણ હું સમાજને કહેવા માંગુ છું કે આ રથ ફરે છે હું સમાજને પહેલા બી કહ્યું તું આજ મારી વડા કાંકરેજની ટીમ ઉભી હોય સામે અને સાંભળતી હોય હું ટોટાણા બાપુને ત્યાંય બોલ્યો હતો કે ફૂલ નહીં તો ફૂલની પાખડી જે આપશે તે પણ બાબાભાઈ ભરવાડનું જે સાડા ત્રણ કરોડનું જે પાયાથી માંડી અને અથતન જે દીકરીઓ માટે બધી જ વ્યવસ્થા બધી જ સેવા કરવા માટે જે કરવું પડે પાટણથી ક્યાંક દૂર યુનિવર્સિટી જવાનું હોય તેમના માટે બસો એમના માટે ડ્રેસકોડો દીકરીઓ માટે સિક્યુરિટી અને હું બાબા ભરવાડ હું વચન આપું છું સમાજને કે આ પાઘડી પહેરાઈ હશે તો આ પાઘડી ઋણ નહીં જવા દઉં કદાચ ગણજી ચિંતા હશે મોગજીભાઈ ચિંતા હશે મંગાજી ખાવાનું મૂકીને બેઠા છે પણ હું સમાજને કહેવા માંગુ છું બધી ટીમ ને કેવા માંગુ છું ચિંતા કરતા નહીં બાબો કન્યા સાત્રા લઈને પૂરી કરી આપશે હું કેવા માંગુ છું નવગણજી કનુભાઈ એ અગિયાર આપ્યા જ્ઞાની બેને પાંચ લાખ આપ્યા સમાજ ના દરેક આગેવાન બોલ્યા હોય તમે જે જે ઉઘરાયા હોય પછી હોસ્ટેલ ચલાવી તો પડશે ને હે આ પૈસા તમે એકય મૂહૂર્તમાં વાપરતા નહીં હું પોતે એકલો પૂરું કરી આપીશ અને તમને કહેવા માંગુ છું કે જેટલા પૈસા આવે એ સમાજની હોસ્ટેલમાં જે ખર્ચો થાય એના માટે જમા રાખજો આ સમાજ જેને જેને આપ્યું છે હિસાબ માગશે નવગણજી તો અત્યાર તો ડિજિટલ યુગ છે ડિજિટલ યુગમાં કોમ્પ્યુટરની ચાપ દબાવો એટલે તરત હિસાબ આવી જાય હું નવગણજી વિનયસિંહ ડોક્ટર સાહેબ મંગાજી તમારી ઉપર એક આશા કે તમે આ સમાજનું નાવડું જે તરતું થયું છે એને પાર ઉતારશો હું દીકરીઓને કઉ છું બાપ ને દીકરી વાલી હોય બાપ ને દીકરી વાલી હોય પણ દીકરીની વેદના હોય ને એ માન જ કે આજે બાપ ને કઈ દુખી થશે આજ દીકરીઓને કહેવા માંગુ છું માતાઓને કહેવા માંગુ છું કે તમે તમારી દીકરીઓને આજે પાટણ છે બનાસકાંઠા અરવલ્લી સાબરકાંઠા મહેસાણા કચ્છ આપણે માલધારી આપણા ઘરે ઢોર હોય ઢાંખર હોય ખેતી હોય હું માતાઓને કહેવા માંગુ છું આ જવાબદારી તમારી છે આજે તમારા ઘેરથી કદાચ પાંચ રૂપિયા કમાવા ગયા છે તો તમને પાંચ રૂપિયા એ જમા કરાવશે પણ હું માતાને કહેવા માંગુ છું કે તમારી દીકરીને હવે સાણ વાસુદી બંધ કરાવો હવે તમે ઢોર દોવાનું બંધ કરાવો તમારી દીકરીને ખેતર કામ બંધ કરાવો હું સમાજને કહેવા માંગુ છું ભરવાડ સમાજને કહેવા માંગુ છું રબારી સમાજને કહેવા માંગુ છું અઢારે આલમને કહેવા માંગુ છું કે તમે તમારી દીકરી અને આજે દીકરી હોય તો કોઈ બળદની જેમ કામ કરવા માટે દીકરી આવતી નથી હું તમને કહેવા માંગુ દીકરીઓને જે શીખવાડવાનું ત્રીસ ટકા કામ હોય અને સિત્તેર ટકા શિક્ષણમાં જોડાવજો અને દરેકને કહેવા માંગુ છું આ શિક્ષણ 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 શિક્ષણની ક્રાંતિ ત્યારે આવશે જ્યારે તમે અંદર ડૂટીથી તમારા ઈષ્ટદેવ તમારા કુળદેવી તમારા માતાજી આ દીકરીઓની ભૂખ છે આ દીકરીઓને આગળ વધારશો એવો સમય ના આવે કે અમે આજ પંદરસો ની હોસ્ટેલ બનાવી છે તો અમારે ઘેર ઘેર દીકરીઓ શોધવા જવું પડે હું તમને આ પાઘડીનો વળ ઉતારી કહું છું દરેકને પગે લાગુ છું કે તમારી દીકરીઓ માટે બને તેટલી મહેનત કરજો કદાચ તમારી દીકરીઓ માટે પ્રાથમિક સ્કૂલ હોય માધ્યમિક સ્કૂલ હોય કોલેજ હોય કદાચ હું બધાને કહેવા માંગુ છું ભરવાડ રબારી ઠાકોર સમાજ જે ગુજરાતમાં બહુ મોટો સમાજ છે અમે અત્યારે તો ઉત્તર એક ચાલુ કર્યું છે હે હું કહેવા માંગુ છું દરેકને કે દરેકે દીકરી ભણાવો કદાચ તમારી જોડે એની આર્થિક વ્યવસ્થા ના હોય તો મારી સદારામ સેવા સમિતિને મળજો તમારી દીકરીઓને અમે ભણાવીશું દત્તક લઈશું પણ દસ વર્ષમાં અમે જ્ઞાનીબેન ક્રાંતિ લાઈને જ રહીશું એવું સદારામ બાપાની હું સ્વાગન ખાઈ મા ગતરાજની સોગન સ્વાગન ખાઈ અને હું તમને કહેવા માંગુ છું કે એક દીકરી ભણશે તો બે ઘર તારશે આ તમારી દીકરી ભણશે તો તમારું ઘરે તારશે અને સામે જશે તો એનું ઘરે તારશે એના બાળકોને ભણાવશે એના બાળકોને શિક્ષણ આપશે આજે શિક્ષણની ક્રાંતિ નહીં હોય તો ગમે તેટલા તમે મેળાવડા કરશો તે જગ્યાએ જશો ગમે ત્યાં ફરશો તમારો ઉદ્ધાર થશે નહીં આ સમાજની ભૂક્ષ શિક્ષણની ભરવાડ રબારી સમાજ ઓબીસી સમાજ એસટી એસસી દરેકે સુવર્ણ જોડે ચાલવા શીખવું હશે તો શિક્ષણ હશે તો જ ચલાશે બાકી આપણી ક્યાંય જગ્યા છે નહીં દરેકને હું કહેવા માંગુ છું શિક્ષણ આવશે તો આપોઆપ વેપાર આવશે વેપાર આવશે તો રોજગાર આવશે તો તમે આજે દરેક સ્વર્ણ સમાજ જોડે સામે આંખમાંથી આંખ મિલાવી શકશો વેપાર ધંધા કરી શકશો તમારું ઘરનું સંચાલન કરી શકશો બસ આ હોસ્ટેલ માટે મારે એક યોજના હતી મારી અને એક બીજી બે યોજના કહેવાની છે ચંદનજી પ્રમુખ સાહેબ પાટણના પ્રમુખ સાહેબ બેઠા છે એમનું અભિવાદન કરજો તાલીઓ પાડીને બીજી આઈડિયા એક એવી મારા નક્કર પુરાવા મેં ગત્રાલની સ્વાગન સદારામ બાપાની ની કદાચ સદારામ બાપા ઉપર જોતા હશે તો સદારામ ની એક જ વાત હતી વ્યસન મુક્તિ શિક્ષણ અને તમારી જોડ હોય એટલું જ કરો વધારાનું કરશો નહીં આ સદારામ નો એક નિયમ હતો એક એમની આઈડિયોલોજી હતી પણ આ પાટણમાં એક આ શિક્ષણ આ જે હોસ્પિટલ એની અંદર બે થી અઢી લાખ રૂપિયાના પગારદાર ડોક્ટર હશે રૂપિયાના પગારદાર ડોક્ટર હશે એની અંદર દરેક સુવિધા કોઈને ક્યાંય બહાર જવું નહીં પડે ઉત્તર ગુજરાત નો મારો ઠાકોર સમાજ હોય ઓબીસી સમાજ હોય એસટી સમાજ હોય એસસી સમાજ હોય સમાજે દવાખાનામાં ઘુસે તો રિપોર્ટ થી માંડી અને ક્યાંય કોઈ કઈ જવાની જરૂર નહીં પડે એવી મારી નેમ છે એની અંદર હું પેરામેડિકલ જે દીકરીઓ દીકરાને ભણવું હશે એના માટે હું વ્યવસ્થા કરી આપીશ આ હું ગતરાળ માની સદારામ બાપાની ખાઈ ખઈને બોલું છું કદાચ બ્લડ બેંક જ્યાં ત્યાં લોકોને ફરવું પડતું હોય છે લોહી લેવા માટે મારી સદારામ સમિતિની ટીમ અને હું ચેરમેન તરીકે આ હોસ્પિટલ તમને રાહત દરે કદાચ જેની જોડે પૈસા નહીં હોય તો પચાસ ટકા રાહત દરે હું બાબા ભરવાડ આજે એક ખાતમુહૂર્ત થયું એક અંદર પ્રવેશ થશે અને બીજું એક ખાતમુહૂર્ત થશે એવી તમને હું ખાતરી આપું છું ન ગણજી આજ સમાજના આગેવાનો બેઠા છે સમાજના કલાકારો બેઠા છે સમાજ માટે એમનાથી જેટલું બનતું હોય એ દરેક વસ્તુ કરતા હોય છે એક શિક્ષણનું ધામ એક મેડિકલ આરોગ્યનું ધામ અને ત્રીજું સમાજ જે આ ઠાકોર સમાજ ને મેં જ્ઞાની બેન આજથી મારા પાયા તો આજથી પંદર વર્ષ ના છે કે ચંદનજી મેં જે નીચે ઉતરી કે આ સમાજ ને ભૂખ છે એમે દરેકની નાળી દરેકના વિચારો આજ મારા વિચારો અને મારા વિચારમાં તમે સંમત હોય તો જ તાલી પાડજો આજે આ બે ધામ એક ત્રીજું ધામ કે રણુજા જાવ છો તો બીજ ભરવા જાવ છો ચોટીલા જાવ છો તો પૂનમ ભરવા જાવ છો છો તો પૂનમ ભરવા જાવ છો હું બાબો ભરવાડ ક્યાંક જાવ તો ખોડલ ધામ જાવ છો લક્ઝરીઓ ભરી ભરીને જાવ છો ક્યાંક જાવ છો તો ઉમિયા ધામ જાવ છો તો સદારામ ધામ નહીં બનાવું હું આ વસ્તી બેઠી જાહેર જીવનમાં છું હું પાટણમાં દસ વીઘા જગ્યા દાન આપું છું પાટણમાં દસ વીઘા જગ્યા કમ્પાઉન્ડ વારી ત્યાં મંદિર બનાવીશું ત્યાં સમાજનું બંધારણ કરશું સમાજની લગ્ન વાળી કરશું સમૂહ લગ્નો કરશું દરેક સમિતિ ગામડે ગામડે પાંચ હજાર ઉઘરાવતી હોય છે લગ્નમાં કોઈ અગિયાર હજાર ઉઘરાવતા હોય છે કોઈ ત્રણ હજાર ઉઘરાવતા હોય છે પણ હું બાબો ભરવાડ એવું બોલું છું કે કોઈ એક રૂપિયો પાય કાઢવી નહીં પડે અને સદારામ ધામમાં આપણા સમૂહ લગ્ન કરશું સમાજના બંધારણ માટે હોલ કરશું અને સમાજે નક્કી કરવાનું બહેનોએ નક્કી કરવાનું ભાઈઓએ નક્કી કરવાનું કે જેમ દરેક જગ્યાએ તિથિ ઉજવાતી હોય એમ દર મહિને એક તિથિ ઉજવાતી હોય સદારામની ત્યાં સમાજ ભેગો થાય સમાજ ચર્ચા વિચારણા કરે સમાજની બંદીઓ દૂર થાય સમાજ એક બને આ મારું વિઝન છે આ મારી ત્રણ વાતો તમને ગમી હોય તો દરેક હાથ કરી પાડશો આજ ઓબીસી એસટી એકતા મંચ આજ બાબા ભરવાડે સો કરોડ ની તિજોરી ખુલ્લી મૂકી દીધી આજે આ સમાજનું મારી ઉપર ઘણું ઋણ છે હું ઠાકોરમાં આજે અમે ભરવાડ વસતા મોરબી થી આવેલા ઘાંટલોડિયા વસતા અમને હાચવો વારો ઠાકોર સમાજ છે આજ ઘાંટલોડિયામાં અમને સાચવીને રાખ્યા આજ અમને આટલું આગળ લાયા ભણી ગણાઈને મોટા કર્યા હવે સમાજનો ઋણ ચૂકવવાનો સમય આવ્યો છે આ મારી વાતો નહી હોય મારા પાક્કા પુરાવા છે જેમ કે આજે ભૂમિ પૂજન કર્યું એક ભૂમિ પૂજન કરશું તરત કામ એટલે બીજાનું ભૂમિ પૂજન કરશું ત્રીજાનું ભૂમિ પૂજન કરશું આજ બેને કહ્યું કે આ સમિતિ એ કહ્યું કે વીસ કે બાવીસ મહિના પણ બેને કહ્યું કદાચ ત્રણ વર્ષ થાય ને તો બી વાંધો નહીં એમ પણ આ આઈડિયો લીધા દસ વર્ષમાં નવગણજી મંગાજી ડેર જિગ્નેશભાઈ વિક્રમભાઈ આજ હિન્દુસ્તાની ટીમ મારા દરેક કાર્યક્રમ દરેક સમાજ માટે તમારે આગળ આવીને ગાવાનું હોય ગબ્બરભાઈ સમાજને કોઈ નિર્દેશ કરવાનો હોય તો તમે સમાજને તમારી રમૂજીમાં કહી શકો છો સમાજને લાઈને લાવી શકો છો તમને એમને મોટા નથી કર્યા તમે આગળ રહેજો સમાજ માટે બનતું કામ કરજો બીજું હવે તમારી ભૂખ લાગી તો બે મિનિટ લઈશ જ્ઞાની બેન બેન કદાચ આ સમાજ માટે ओबीसी एसटी એકતા મંચ માટે આજ સદારામ સેવા સમિતિ આ પાંચે માણસ બહુ ભોળા છે પણ નહીં કેતા ખીચામાં કંઈક હોય તો બસ વારો બેહાર નકર ધક્કો મારીને ઉતાર ગમે તેવા સાહેબ હોય તોય સાચી વાત કે ખોટી વાત નવગાજી મોગજી ભાઈ પ્રમુખ સરકારની ગુજરાત સરકારની એકસો એકસો સમિતિના ચેરમેન તરીકે હું બાબા ભરવાડ બાબા ભરવાડ ની સદારામ સેવા સમિતિ જેટલા બેઠા છે એની એક હજાર ને આઠ ટીમ બનાવવાની છે એક હજાર આઠ એની અંદર સમાજના આગેવાનો ઘર ભેગા કરશે એના માટે થયેલું એક સમિતિ રચી છે એ સમિતિમાં દરેક યુવાન મહિલા ઓબીસી एसटी એસસી દરેક જેમ પચીસ ટકા અહીંયા આગળ તમારા બુક કરેલા છે સર્વ સમાજ માટે એવી રીતે આની અંદર પચીસ હું તમને સમાજને વિનંતી કરીને કહું છું આમાં એક હજારની આઠની ટીમમાં પચીસ ને અનામત આપજો પાઘડી ઉતરીને તમારી જો માંગણી માંગુ છું દરેક આ એક હજાર આઠ ટીમ કોઈ રાજકીય નહીં સમાજના ઉત્થાન માટે રાત દિવસ દોડવા માટે ક્યાંય સમાજનો આપણો પછાત સમાજ હોય કચડાયેલો સમાજ હોય સમાજ નું કઈ કામ આવી જાય આપણી કોઈ દીકરીનું કામ આવી જાય કોઈને અન્યાય થતો હોય તો એક ફોને આ એક હજાર આઠ ટીમ પહોંચી જશે આજે હું ઉત્તર ગુજરાત કચ્છ પાટણ બનાસકાંઠા અરવલ્લી સાબરકાંઠા મહેસાણા દરેકને કહેવા માંગુ છું દરેકને આની અંદર જોડવામાં આવશે અને વધુમાં એટલી વાત કે એક હજાર આઠ ટીમ આજે સમાજ કચડાયેલો કેવી રીતે દોડવું શું કરવું એની તો સમસ્યા રહેવાની ને હું દરેકને પહેલા સો માણસ ચોઇસ કરવામાં આવશે સો માણસ ના એક ગાડી બાબો ભરવાડ ફ્રી આપશે એક એક ગાડી બાબો ભરવાડ ફ્રી આપશે પછી સમાજ નો વિષય આવશે કે પેટ્રોલ તો પુરાવું પડશે ને તો હું ગતરા ની સાક્ષી ભોળાનાથ ની સાક્ષી એ બોલું છું આજે આજ પાટણ ની ધરતી ઉપર દરેક વસ્તુ આપવામાં આવશે નવગણ ભાઈ આ મારી સપનું છે એક હજાર આઠ નું દ્વારિકા પૂરું તમારો સાથ સપોર્ટ જોશે હું બાબુ ભરવાડ કોઈ નથી બીવાયો નહીં અને બીવાય નહી વગર બધું નકામું છે તમે સાથ આપશો કે નહી જો સાથ આપવાના હોય તો દસ મિનિટ તાલીઓ પાડો આ મારા ચાર વિજન તમે મને સાત સપોર્ટ આપશો તો આ રોડ મેપ મારો દસ વર્ષનો છે આ કાર્યો બધા મારે તમને પૂરા કરીને આપવાના કોઈ રાજકીય ગણિત નહીં અત્યારે અહી સમાજના ભાજપ કોંગ્રેસ દરેક મંચ ઉપર સમાજના આગેવાન બેઠા છે તમારા ઉત્થાન માટે તમને આગળ લાવવા માટે તમે બીજા સમાજ જોડે પગમાંથી પગ મિલાઈ શકો આંખમાંથી આંખ મિલાઈ શકો મારો સમાજ નીચે ના બેસવો જોઈએ કોઈ કલેક્ટર હોય કોઈ આઈપીએસ હોય કોઈ મામલતદાર હોય કોઈ તલાટી હોય આજે દરેક ફેકલ્ટીમાં જેને જેને જ્યાં જરૂર પડે આ સરકારે અનામત રાખી છે લાભ તમારે લેવાનો છે આજે એનો લાભ બીજા લઈ જાય છે આજે હું સમાજને કહેવા માંગુ છું કે આપણો લાભ સરકાર આપણી સાથે છે સરકાર જે જે લાભો આપે છે આપણા સુધી લાભ પહોંચતા નથી કે કોઈ પહોંચવા દેતું નથી તો હું સમાજને વિનંતી કરું છું કે આ મારી પાંચ આ રોડ મેપ આ રોડ મેપ સમાજની આગેવાનો સાક્ષી અને મારા હું બાબો ભરવાડ એક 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 કામ તમને પૂરું કરી અને બતાવીશ નવગણજી ઉભા દા વિનયજી વિનયજી આવો ડોક્ટર સાહેબ મોગજીભાઈ મંગાજી ડેર આજ મારે પાંચે બંકાઓ આજે નંદાજી આવો પ્રમુખ સાહેબ આવો આવો ગેની બેન જતા રહો ચંદનજી આવાજ આવતા રહો તમે અહીં ઉભા રહો

ઘર ઘર જન જન સુધી જવો જોઈએ આજ ગુજરાતમાં પાટણ ની ધરતી ઉપર જે આ વિચારો રજૂ કર્યા એ ગુજરાતમાં જન જન ઘેર ઘેર સુધી જવા જોઈએ નવગણજી તું માગે બોલો હમ તમારે સાથ હે હાથ પકડો હાથ પકડો એક બીજા બોલો સદારામ બાપા કી નવગણજી તું માગે બોલો

બાબાભાઈ માટે એક વખત ફરીથી જોરદાર તાળીઓ અને બાબાભાઈ આજે આ સમાજ માટે જે લાણી કરી છે અને સમાજ ને જે સપનું બતાવ્યું છે સપનું પૂરું કરવા જઈ રહ્યા છીએ આપણી વચ્ચે આપણા જિલ્લાના અધ્યક્ષ શ્રી રમેશભાઈ ઉપસ્થિત છે રમેશભાઈના સ્વાગત માટે હું વિનંતી કરીશ મનોજભાઈ રમેશભાઈ આપણા ગૌરવ અને જિલ્લા ભાજપના પ્રમુખ શ્રી રમેશભાઈ સિંધવ સાથે વિવેકભાઈ અને નવીનભાઈ પણ વધાર્યા છે તો એમનું પણ હા જતાજી સ્વાગત કરલો બધાનું રમેશભાઈ નું સ્વાગત કરી લઈએ અને ત્યારબાદ